એ પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવેલું હતું. જ્યારે એ જમાનામાં પાંડવો અહીંયા આવ્યા હતા ત્યારે એને પાંચ શિવલિંગ કહી શકાય કે પાંચ શિવલિંગ અહીંયા સ્થાપિત કરેલી હતી. તો મિત્રો, તમને કદાચ પાછળ દેખાતું હોય તો અહીંયાથી પાણી આવે છે, ભૂલતા નહીં. અને જે કોઈ નાહવા માટે થઈને આવે છે તો અત્યારે હાલ ખાસ અત્યારે ત્રણ મહિના બંધ રાખેલું છે. હાલો મિત્રો, તો શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે ફરી પાછું આપણા નવા બ્લોગમાં. તો ભાઈ, આજે છે દીવમાં દિવસ બીજો અને આજે જવાનું છે આપણે સોમનાથ. કાલે પોર્ટ ગયા હતા પણ સાડા પાંચ વાગી ગયા હતા, તો કસ્ટમર કહે કે અડધી કલાક કલાકમાં તો બંધ થઈ જશે, એટલે કે અડધી કલાક ખાટું થઈને કઈ જવાય નહીં. તો કે હવે કાલે જાશું. ત્યાં પોર્ટમાં કોઈ પણ આવો છો તો સો રૂપિયા ટિકિટ છે, એ ધ્યાન રાખજો. પેલા ફ્રી હતું,
अच्छा, हमको सिखा रिया है।
હવે સો રૂપિયા ટિકિટ છે. આ છે અમારા મિત્ર, જામનગરના છે. શું છે ભાઈ તમારું નામ? મસાલો ખાધો. ખાધો ભાઈ, મસાલો ખાધો હે, કાંઈ વાંધો નહીં. તો આજે સિનેમેટિક શોટ આવે તો એ તમને સિનેમેટિક શોટ બતાવીશ. બાકી મળીએ છીએ આગળ, તમે વિડીયોમાં બન્યા રહેજો. આજે દીવ એક્સપ્લોર કરવાના છીએ આપણે, તો મળીએ છીએ આગળ. તો આપણે બેઠા છીએ ભાઈ કંઈક આવી રીતે, બરોબર છે, અને મળીએ પાછા આગળ, વિડીયોમાં બન્યા રહેજો. કંટાળી કંટાળી અને હવે ગાડીની બહાર નીકળ્યા. અત્યારે લગી આપણે બેઠા હતા ગાડીમાં, ગાડીમાં ગરમીમાં થઈ ગયા રેપ જે બાદમાં જોયો આવું છે ભાઈ. તો ગરમીમાં રેપજેપ થઈ ગયા. પોલ્ટે કસ્ટમરને ઉતાર્યા છે પાછા, પોલ્ટે એ લોકો ફરવા ગયા. આવ્યો અત્યારના ફરવા ગયા, લગભગ લગભગ દોઢ કલાક, દોઢ થી બે કલાક તો થઈ ગયા, હજી આવ્યા નથી. પવન છે થોડોક જાજો. અને આ હે મિત્રો પોર્ટ. આપણે આજે અંદર નથી ગયા, બરોબર છે, કેમ કે પછી થાકી જાવી વધારે ઓલું કરીએ તો. આ હે કંઈક આ રીતનો પોર્ટ. અને આ જોઈ લ્યો, આ કોકે દારૂ પી અને અહીંયા નાખ્યું છે ચપલું, કંઈક છે આવી રીતના. તો આવી રીતે છે. તો હાલો મળીએ પાછા આગળ. હાલો મિત્રો, તો આપણે કસ્ટમર આવી ગયા આપણા અને આવી ગયા એ ચર્ચ પાસે. આવી રીતનું છે કંઈક ચર્ચ. તો ચર્ચ ની અંદર તો હું કોઈ દી ગયો નથી, તો હવે જઈએ છીએ પહેલી વાર. અને આજે તમને પણ બતાવું ચર્ચ, તમે પણ દર્શન કરી લો. આજે વિઝિટ કરીએ છીએ. હું તો કોઈ દી ગયો નથી, પણ તમને વિઝિટ કરાવું. તો મળીએ છીએ પાછા ચર્ચ ની અંદર.
તો મિત્રો, આપણે આવી ગયા ચર્ચની અંદર. અહીંયા સાયલન્ટ હોય છે બધું, સાયલન્ટલી બધું શૂટ કરવું પડતું હોય છે, તો આપણે જાજો અવાજ નહીં કરીએ. જોઈ લો, આવી રીતનું છે કંઈક ચર્ચ. આપણે પહેલી વાર આવ્યા છીએ, આપણે કોઈ દી ચર્ચની અંદર આવ્યા નથી અહીંયા દીવમાં. તો દીવમાં આ રીતનું છે કંઈક ચર્ચ. અને હવે ડાયરેક્ટ મળીએ છીએ નાગવા બીચ ઉપર. તો મિત્રો, આપણે આવી ગયા હતા દર્શન કરીને બારે, પાલટીને અહીંયા આવે છે, આવી રીતે કંઈક છે. તો મળીએ ઈ પાછા નાગવા બીચ.
अच्छा।
તો મિત્રો, આપણે આવી ગયા ગંગેશ્વર મહાદેવના ટેમ્પલ મંદિરે, અને અહીંયા પવન છે બહુ જાજો, અને આવી રીતે છે કંઈક વ્યૂ. અહીંયા છે મંદિર. આપણે બૂટ ચંપલ ને બધું ઉતારી અને દર્શન કરશું, તમને પણ દર્શન કરાવીશ. ને આવી રીતે છે કઈ કઈનો વ્યૂ. તો હાલો, આગળ દર્શન કરાવું તમને. તો મિત્રો, આ છે કઈ ગંગેશ્વર મહાદેવ નું મંદિર ને અહીંયા છે થોડોક ટ્રાફિક, એટલે થોડોક અવાજ નહીં આવતો હોય તો થોડુંક એડજસ્ટ કરજો, કેમ કે અહીંયા બહુ ક્રાઉડ છે એટલે. અને આવી રીતે છે કંઈક ગંગેશ્વર મહાદેવ. આ જે panch Pandav અહીંયા સ્થાપિત કરેલું હતું અને અહીંથી પાણી આવે છે, એ ડાયરેક્ટ અહીંયા પમ્પિંગ થાય છે. તો ટ્રાફિક છે તો મળીએ છીએ ઉપરથી, થોડા તમને સિનેમેટિક શોટ બતાવી, તો મળીએ છીએ પાછા ઉપર. તો મિત્રો, તમને કદાચ પાછળ દેખાતું હોય તો અહીંયાથી પાણી આવે છે અને બધી આજે પાંચ પાંડવોએ શિવલિંગ સ્પર્શ કરેલી છે, તેમના પાણી ડાયરેક્ટ પડે છે. અને આવી રીતે છે કંઈક દરિયાનો વ્યૂ, જે અહીંથી એકદમ પાણીનો ફોર્સ આવે છે અને અહીંયા થઈ અને ડાયરેક્ટ અહીંયા શિવલિંગને કરે છે. તો મળીએ છીએ પાછા ઉપર. તો મિત્રો, આવી રીતે છે અહીંનો કંઈક વ્યૂ. તમે જો લાઈવ આવો છો તો તમે આવીને દર્શન કરી શકો. અહીંયા બહુ મજા આવે એ ટાઈપનો માહોલ છે. તમને વિડીયોમાં કદાચ ખબર નહીં પડે, પણ તમે જો રૂબરૂ આવશો તો તમને અહીંયા એકદમ અદ્ભુત નજારો, તમે જો મોટા મોટા મોજા આવી રહ્યા છે, પાણી ઉડી રહ્યું છે ને એવું બધું થાય છે અહીંયા. મસ્ત એક નંબર નજારો છે અહીંયા, આ તમે જોઈ શકો. તો તમારે પણ આવી મજા માણવી હોય તો આવી શકો છો દીવમાં ગંગેશ્વર મહાદેવ.
મિત્રો, આ હતું ગંગેશ્વર મહાદેવનું ટેમ્પલ, જે પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવેલું હતું. જ્યારે એ જમાનામાં પાંડવો અહીંયા આવ્યા હતા ત્યારે એને પાંચ શિવલિંગ કહી શકાય કે પાંચ શિવલિંગ અહીંયા સ્થાપિત કરેલી હતી ને એ છે. જો કોઈને દીવ આવવું હોય તો ગંગેશ્વર મહાદેવની વિઝિટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને જે કોઈ નાહવા માટે થઈને આવે છે તો અત્યારે હાલ ખાસ અત્યારે ત્રણ મહિના બંધ રાખેલું છે, કેમ કે ચોમાસાની હિસાબે, પછી ડૂબીને ઘણા મરી ગયા છે એની હિસાબે. તો ખાસ કરીને જે સ્પેશિયલ નાહવા આવતા હોય તો કોઈ આવતા નહીં, ત્રણ મહિના બંધ છે. તો મળીએ છીએ પાછા આગળ નાગવા બીચ ઉપર. ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ નાગવા બીચે. ગાડીને કરી દીધી છે અહીંયા પાર્ક આવી રીતે. અહીંયા તો ટ્રાફિક છે ને આ ગોવા સ્ટાઇલ ના કપડા છે, તમારે કપડા ને એવું લેવું હોય તો. બાકી આ મસ્ત મજાના અહીંયા ઝાડવા છે, આ મસ્ત મજાનો અહીંયા બીચ છે ને આવી રીતનું છે કંઈક અહીંયા. તો હાલો આપણે બીચ તમને આગળ હું બતાવું. તો બીચે તો ખરેખર મનાય છે, પણ હવે ખબર નહીં આ લોકો કેમ નાય છે. આ આ રીતનો કંઈક અહીંયા બીચ છે. આ તમે જોવો, આખા બીચ ઉપર ખરેખર નાવાની મનાઈ અત્યારે. ત્રણ મહિનામાં થોડા દી પહેલા જ આવ્યું હતું કે બંધ કરી દીધું છે. અને આમાં દીવ મસ્તીનું લખેલું છે, તમને જોઈ શકો છો કે નાનકડું આઈલેન્ડ જેવું છે, ત્યાં દીવ લખેલું છે. અને આવી રીતે હે ભાઈ કંઈક નાગવા બીચ. તો તમારે નાગવા બીચની જો ખરેખર મજા માણવી હોય તો આવી શકો છો. ત્રણ મહિના માટે બંધ છે, પણ હવે ખબર નહીં આ લોકો કેમ નાયા છે બધા, પણ ટુરિસ્ટ છે તો નાઈ છે ને આવી રીતનું બધું છે. તો કોણ કોણ વીડિયો જોવો છો અને ક્યાંથી જોવો છો એ પણ મને કોમેન્ટ કરી દીજો. અને જો નાવાની તમારે ખરેખર મજા માણવી હોય તો માણી શકો છો. અમે તો ખૂબ નાહ્યા છીએ અત્યારે લગી, ફેરવવાનું કામ કરીએ છીએ, નવડાવવાનું કામ કરીએ એવું છે. તો આવી રીતનું છે કંઈક અહીંયા માહોલ, તમે જોવો.
બહુ છીછરું પાણી છે. જો અહીંયા લગી પાણી આવે છે. અહીંયા બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે આપણે પહેર્યા છે ભાઈ બૂટ, અને બૂટ પલળી જાય તો પછી ઘાણી થાય. ચપ્પલ હતા એ તૂટી ગયા. તો તમારે ખરેખર જો નાવું હોય તો આવી જજો નાગવા બીચ, ને મળીએ છીએ પાછા આગળ. આપણે તો બેહી ગયા ઈ ટાઢા છાંયા ઝાડવાના, અને કસ્ટમર ને ઈ બધા ગયા છે નાવા, તો એ નાઈ ગયા પછી નીકળીએ જમવા માટે, ને જમી કરીને હવે જવાનું છે સોમનાથ.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
તો સોમનાથમાં પણ મળીએ છીએ. અને આવી રીતે કંઈક ઝાડવાનું છાંયો અને બધા મજા કરી રહ્યા છે. તમે જોવો, કોઈ ફેમિલી હારે મજા કરે, કોઈ ભાઈબંધ હારે મજા કરે. તો આવી રીતે તમારે પણ મજા માણવી હોય તો આવી શકો છો નાગવા બીચ દીવ. આ દીવ લખાઈને પણ મસ્ત જો આ ટેકરી ઉપર છે, તમે જોઈ શકો છો. આવી રીતનું બધું હોય છે. અને તમારે ચના ને એવું ખાવું હોય તો એ ખાઈ શકો. બાકી હવે આપણે બેઠા છીએ શાંતિથી, અને કસ્ટમર આવે પછી નીકળીએ, ત્યાં સુધી આપણે આનંદ માણીએ.
A few moments later.
Finally બીચનો કાર્યક્રમ પતી ગયો છે અને હવે નીકળીએ છીએ સોમનાથ માટે. જો તમારે ગોવા સ્ટાઇલના કપડાં લેવા હોય તો તમને અહીંયાથી મળી રહેશે. આ જે મેન રોડ, આ એક ગેટ છે ગોવાનું, આવી રીતે બીચ. મળીએ છીએ હવે પાછા આગળ સોમનાથ. તો આપણે સોમનાથભાઈ પહોંચી ગયા છીએ અને સોમનાથમાં ચેકિંગ કરી લીધું છે. પાર્ટીએ કસ્ટમરે ચેકિંગ કરી લીધું છે. હવે બધું સવારે દર્શન બધા સવારે કરશું. અને હોટલ છે ભાઈ બારોબાર હોટલ ડિવાઇન, ટોલ નાકા પાસે આવે છે. હાવ બારોબાર છે, થોડીક આગી છે. આ એનો વોટર પાર્ક છે, તમે જુઓ ને આવી રીતની કંઈક છે ભાઈ હોટલ. તો આ હતો ભાઈ આજનો વ્લોગ. મળીએ છીએ ફરી પાછા કાલના વ્લોગમાં. કાલના વ્લોગમાં આપણે કાલે નીકળવાનું છે સોમનાથ, બધે દર્શન કરાવી ત્રિવેણી સંગમને.
બધું પતાવી અને નીકળવાનું છે. સોમનાથથી પોરબંદર બધું લેવાનું છે, કીર્તિ મંદિર ને એ બધું, અને એ બધું કરાવતા કરાવતા કાલે નાઇટ હોલ છે દ્વારકા. તો મળીએ છીએ પાછા કાલના વ્લોગમાં. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમે યાર સબસ્ક્રાઈબ કરો, આટલી આટલી મહેનત કરીએ છીએ, થોડુંક સબસ્ક્રાઈબ કરો. આ આ મોઢા આમ તો જુઓ થોડુંક,
बड़ा हरामी हो बेटा।
કાંઈ વાંધો નહીં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહ્યો, તમને મજા આવશે. જો તમને મજા આવે છે તો પાછા કોમેન્ટ કરતા જાજો કે ભાઈ વિડીયોમાં મજા આવે છે, આ પ્રકારના વીડિયો બનાવો. કાંઈ માહિતી જોતી હોય તો માહિતી પણ તમને મળશે, પણ તમે કોમેન્ટ કરતા જાઓ એટલે મને ખબર પડે. અને બેલ આઇકન નવા હોય ખાસ દબાવજો, જેથી કરીને અમારો વીડિયો અપલોડ થાય એટલે નોટિફિકેશન તમને પહેલાં મળીએ. તો મળીએ છીએ ફરી પાછા કાલે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાર સુધી બાય બાય.